સુરતમાં તિરુપતિ ઓઇલના નામે નકલી તેલ વેચવાના ધંધાનો પર્દાફાશ થયો. લિંબાયત પોલીસ અને ઝોન ટુ એલસીબી સ્ક્વોડે બાતમીના આધારે નકલી તેલ વેચતા વિક્રેતાઓને ત્યાં સંયુક્ત રીતે દરોડા પાડ્યા હતા. દરોડા પાડી પોલીસે નકલી તેલ વેચતા આઠ વેપારીને ત્યાંથી ચોપન નકલી તેલના ડબ્બા ઝડપ્યા હતા. એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડના નામે નકલી કપાસિયા તેલના લેબલ અને બૂચની કોપી કરી તેલ વેચવામાં આવતું હતું. પોલીસે ભેળસેળિયું તેલ વેચતા આઠ વેપારીના કિરાણીના વેપારી સામે કોપીરાઇટ લેબલ ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
કે લિંબાયત વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં ખાદ્ય તેલોમાં એડલ્ટ્રેશન થઈ રહ્યું છે અને ડુપ્લિકેશન એનું થઈ રહ્યું છે અને એની અંદર અયોગ્ય તેલો લોકો દ્વારા વેચાણ કરવામાં આવી રહ્યું છે અને એની થોડી ડિટેલ મળી. એક જાગૃત નાગરિક તરીકે અને એક વેપારી એસોસિએશન રીતે અમે લોકોએ નક્કી કર્યું કે આપણે એ બાબતમાં ઘટતું પગલાં લેવા જોઈએ, જેથી ડીસીપી ઝોન ટુ ભગીરથ સાહેબને, ગઢવી સાહેબને અમે સંપર્ક કર્યો અને સાહેબે વાતની સંવેદનશીલતા જાણી અને તરત જ અમને કહ્યું કે આ બાબતમાં જે કોઈ સપોર્ટ જોઈશે એ અમે પ્રોવાઈડ કરશું. અમે આજ સવારના એમની પાસે પોલીસ માંગી તો એમણે પોલીસ આપી. સાથે જ લિંબાયતના પીઆઈ શ્રી પઢેરિયા સાહેબ, એમણે પણ ખૂબ સારો સહકાર આપ્યો. એમણે પણ ત્યાંથી અમને લોકલ પોલીસ આપી અને જે કાયદા પ્રમાણે જોગવાઈ છે એ પ્રમાણે પોલીસને લઈ અને અમે જે તે વેપારીનું નામ મળ્યું હતું એને ત્યાં તપાસ કરવા ગયા અને તપાસ કરવા જતાં ઘણી જગ્યા પર ગફલત માલુમ પડી. આઠ જેટલા વેપારી ત્યાંથી ડુપ્લિકેટ તેલો અમને મળ્યા છે, જેની અંદર બસોથી અઢીસો જેવા એની ઉપરના સ્ટીકર્સ છે કે બસો અઢીસો જેવી કેપ્સ્યુલ્સ એની ઉપર જે ડબ્બા પર લાગતી હોય છે તે મળી. લગભગ પચાસથી સાઠ ડુપ્લિકેટ ડબ્બા પણ મળ્યા છે, જે લિંબાયત પોલીસ સ્ટેશનમાં પોલીસે પોતાના કબજામાં લઈ અને આગળની કાર્યવાહી હાથમાં ધરી છે. કોઈ પણ ગુજરાતની અંદર ખાદ્ય તેલનો નવો ડબ્બો જે આપ ભરવા માટે, ખાવા માટે નવો ડબ્બો લો છો, એની અમુક સાઇન છે. તમે સામાન્ય તકેદારી રાખશો તો ક્યારેય છેતરાશો નહીં. લોકો ડુપ્લિકેટ કરે, પરંતુ જે કોઈ નવા ડબ્બા તિરુ ધારો કે કોઈ પણ બ્રાન્ડ આવતા હોય, આ હું અહીંયા મારી પાસે એક ડબ્બો છે તિરુપતિનો, પણ હું આ તિરુપતિ એકલાની નહીં, ફોર્ચ્યુન, ગુલાબ, વિમલ, કોઈ પણ સ્ટાન્ડર્ડ બ્રાન્ડની જે ગુજરાતમાં વેચાય છે એની વાત કરું છું, એની અંદર આ રીતે એમ્બોસ પ્રિન્ટ આવે. જે બ્રાન્ડ હોય એ બ્રાન્ડનું એમ્બોસ પ્રિન્ટ આની અંદર હોવું જોઈએ. અહીંયા ગુલાબ હોય તો ગુલાબનું હોય, દરેક કંપનીનું એમ્બોસ પ્રિન્ટ હોવું જોઈએ, આ હોવું જોઈએ. બીજું કે એની ઉપરની જે કેપ્સ્યુલ છે, આપ અહીંયા જરા ફોકસ કરજો, આ કેપ્સ્યુલ છે, જે ડુપ્લિકેટ ડબ્બા હોય, કેપ્સ્યુલ ઓરિજિનલ ન હોય તો આને ઘસવામાં આવે તો આ વચ્ચે જે નામ લખેલું છે, ભલે તે ગુલાબ લખ્યું હોય, ફોર્ચ્યુન લખ્યું હોય, ગમે તે લખ્યું હોય, તો એ નામ નીકળી જાય. ઓરિજિનલ ડબ્બાની અંદર આ નામ નહીં નીકળે.
એટલે કે ડબ્બો ડુપ્લિકેટ કરવા વાળા. અને ત્રીજી વસ્તુ, જ્યારે આપ ડબ્બાને જુઓ તો ડબ્બાના ફિનિશિંગ પરથી જ આપણને ખ્યાલ આવી જશે કે આ ડબ્બો રીપેક થયેલો છે, ફ્રેશ છે. ફ્રેશ ડબ્બાનું ફિનિશિંગ આખું અલગ જ આવતું હોય, એની ચમક અલગ જ આવતી હોય. આ ડબ્બાને એકવાર વાપર્યા પછી આપણે વેચીએ અને એને રીફિલ કરવામાં આવે તો એની શાઇનિંગ પણ ઓછી થઈ જતી હોય છે, એનું લાઈફ પણ ઘણી ઓછી થઈ ગઈ હોય છે અને એની ઉપર ડર્ટ્સ ને એનાથી આપણે ખ્યાલ આવી જ જાય છે કે જેથી કરીને આ ડબ્બો ડુપ્લિકેટ છે.
સુરત શહેરમાં એક બાદ એક નકલી વસ્તુઓ ઝડપાવાની ઘટના સામે આવી રહી છે. સુરતમાં તિરુપતિ તેલના નામે નકલી તેલ વેચતા આઠ વેપારીને ત્યાં દરોડા પાડતા ચોપન નકલી તેલના ડબ્બા મળી આવ્યા હતા, જેના પર નકલી લેબલ, નકલી બૂચ સહિત નકલી માર્કાનો ઉપયોગ થયો હતો. આ ઉપરાંત સુરતના રાંદેરમાંથી આરોગ્ય વિભાગે બસો પચીસ કિલો નકલી ઘી ઝડપી પાડ્યું, જેમાં પામ ઓઇલ અને હળદરનું મિશ્રણ કરવામાં આવ્યું હતું. આ સાથે મહારાષ્ટ્રથી વલસાડ અને સુરતમાં લાવવામાં આવતું બસો ત્રીસ કિલો નકલી પનીર પણ મળી આવ્યું હતું. આરોગ્ય વિભાગે ઝડપેલું પનીર સુરતની હોટલ્સ અને રેસ્ટોરન્ટમાં વેચાતું હતું. નકલી ખાદ્ય ચીજવસ્તુના નામે આવવાને લઈને સુરત આરોગ્ય વિભાગે મસાલાની સિઝનમાં મરચું, ધાણા જીરું અને હળદરના પણ નમૂના લીધા છે.